સીદસર-બુધેલ રોડ પર ટેન્કર અડફેટે એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. BHAVNAGAR શહેર નજીકના સીદસર-બુધેલ રોડ પર શાંતિલાલ શાહ એન્જિનિયરિંગ કોલેજ નજીક ટેન્કરના ચાલકે એક્ટિવાને અડફેટે લેતા એક્ટિવા પર સવાર આધેડનો ગંભીર ઇજાઓ થતાં તેનું મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં 108ના કાફલાએ દોડી જઈ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત અંગેની વિગતો મુજબ, શહેરના નજીક સીદસર-બુધેલ રોડ પર શાંતિલાલ શાહ સરકારી એન્જિનિયરિંગ કોલેજ નજીકથી બેફામ ગતિએ જઈ રહેલા ટેન્કર નંબર GJ 12 BZ 6318ના ચાલકે એક્ટિવાને ધડાકાભેર અડફેટે લેતા એક્ટિવા પર સવાર જીવાભાઈ ભીખાભાઈ મોરી રહે બુધેલને ગંભીર ઇજા પ્રકારની થતાં તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. અકસ્માતની જાણ 108ને થતાં 108 દોડી જઈ જીવાભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ બનતા પોલીસે તજવીજ હાથ ધરવામાં આવી છે.